નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં અકબરે બિરબલને કીધું કે મારે આપના પિતાશ્રીને મળવું છે. એટલે બિરબલ કે હું એકલો જ કાફી છું જહાંપના, હું એકલો જ કાફી છું જહાંપના, પિતાજીને શું કામ હેરાન કરવા જોઈએ? અકબર કે નહીં, કાલે બોલાવો દરબારમાં. અને બિરબલે ઘીરે જઈ અને પિતાશ્રીને વાત કરી કે આવતીકાલે જહાંપના અકબર બાદશાહે આપને દરબારમાં બોલાવ્યા છે, મળવા બોલાવ્યા છે. અન્ય સીધા સાદા અને ભોળા પિતાશ્રી એટલું જ કીધું કે હું ન્યા આવું પણ અકબર બાદશાહ છે, કંઈક આડાઅવળા સવાલો પૂછે અને મને એનો જવાબ ન આવડે તો? અને બિરબલે કીધું કાંઈ વાંધો નહીં, તમારે ચૂપ જ રહેવાનું, મૌન રહેવાનું, કાંઈ જ બોલવાનું નહીં. બીજે દી પિતાશ્રી દરબારમાં આવ્યા, જ્યાં આપનાને સલામ કરી અને બાજુમાં ઊભા રહી ગયા. અને ત્યાં અકબર બાદશાહે પૂછ્યું કે તબિયત તો સારી છે ને? પિતાશ્રી કાંઈ ન બોલ્યા. બીજી વાર પૂછ્યું ઘરના બધા મજામાં છે? ઘરના બધા મજામાં છે ને? પિતાશ્રી કાંઈ બોલ્યા જ નહીં. અને પછી અકબરે બિરબલની સામું જોઈને એટલું કીધું કે બિરબલ, કોઈ મૂરખની હારે પનારો પડી જાય, કોઈ મૂરખની હારે જો પનારો પડી જાય તો શું કરવું જોઈએ, તો શું કરવું જોઈએ? અન્ય બિરબલે જવાબ દીધો કે જહાંપના, મારા પિતાશ્રી જે કરે છે એ જ. એમાંય ભારતને જે ભક્તિ કરી છે ને, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વયા આવતા હોય ને, હાઈલે આવતા હોય ને, તોય મોજના તોરા અને પલાના પોરા છૂટી જાય હો એમની હાલ જોઈને. એ નરેન્દ્ર મોદી સાહેબને કોઈ ફોનમાં કોઈ દેશના વડાપ્રધાન ડીલમાં આનાકાની કરતા હોય અને માનનીય વડાપ્રધાન શ્રી રૂબરૂ મળી અને ઓલાને હાથ મિલાવે ને, ન્યા તો ઓલો મંડે થર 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 ધ્રુજવા અને ધૂણવાય મંડી જાય હો, કારણ કે ન્યાય આપણા દેશની શક્તિ પૂગી ગઈ હોય અને મા જગદંબા ન્યા પૂગી ગઈ હોય અને પછી મંડે માથું ધૂણાવા અને yes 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 okay okay સિવાય બીજી વાત ન હોય. આ આધ્યાત્મની શક્તિ છે, પણ એના માટે ઘણું તપ કરવું પડે છે. અમેરિકાના પ્રેસિડેન્ટે મોદી સાહેબને ફોન કરીને કીધું કે મોદી સાહેબ, 20 દેશના પ્રેસિડેન્ટોને આપને માટે બોલાવ્યા છે અને આપનું જમવાનું વ્હાઇટ હાઉસમાં છે, એટલે આપ પધારો અમારા અમેરિકામાં. અને ન્યા ભારત દેશનો સંસ્કારી વડાપ્રધાન જવાબ દેશે, જોજો સાંભળજો હો, કે આપણા વડાપ્રધાને કીધું કે આપે મને જે જમવા બોલાવ્યો, આમંત્રિત કર્યો, એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર અને કોટી કોટી વંદન. અને દેશ વિદેશમાંથી આવેલા 20 પ્રેસિડેન્ટોને મારા દંડવત પ્રણામ અને કોટી કોટી વંદન. પણ હું જે સંસ્કૃતિની ધરોહર જે દેશમાંથી આવું છું ને, ત્યાં નવલા નોરતા નવરાત્રિ હાલે છે અને મારે નકોરડા ઉપવાસ છે, એટલે ફક્ત ને ફક્ત નાળિયેર પાણી સિવાય હું બીજું કાંઈ નહીં લઉં. આ અધ્યાત્મની તાકાત છે સાહેબ, આ અધ્યાત્મ છે. હાદા બાપુ હવારના પોરમાં દાંતણ કરતા હતા અને ત્યાં જ 4-5 યુવાનડા આવી ગયા અને હાદા બાપુને કીધું કે હાદા બાપુ, આજે નીમી અગિયારસ છે તો કાંઈક નીમ લેવું જોઈએ. એટલે હાદા બાપુએ એટલું જ કીધું કે મારી તો હવે ઉંમર થઈ ગઈ ને, હું ઉંમર લાયક થઈ ગયો, તમે યુવાન છો તો તમે બધા લ્યો ને બાપા, તમે યુવાન છો ને તમે લ્યો. ન્યા એ કોઈ યુવાને કીધું કે હું ચકલાને ચણ નાખીશ, બીજો કે હું ગાયને ઘાસ ખવડાવીશ અને ત્રીજો કે હું કૂતરાને રોટલા નાખીશ. અને છેલ્લે હાદા બાપુએ દાંતણની ચીરીનો બે ચીરી થઈ દાંતણ કરતાં કરતાં એ ચીરીને ફરારારારારારા કરતો ઘા કર્યો ને, એ દાંતણના ચીરીના બે ફાડિયા છે, એ નીમ અગિયારસ છે, 4.5 મહિના આવે હો. અને આ બે દાંતણના ફાડિયા ચીરીને જે ઘા કર્યો ને હાદા બાપુએ, અને એટલું જ બોલ્યા હતા કે આ બે દાંતણની ચીર્યું ચતી પડે ન્યા સુધી જીવવું છે. આ દાંતણની બે ચીરું ચતી પડે ન્યા સુધી જીવવું છે. હવે હું કાયમ દાંતણ કરી ચીર નાખું અને એક ચીરાય ઊંધી પડે એ દી આ ખોળિયામાં પ્રાણ નહીં રહેવા દઉં, એ દી આ ખોળિયાની માલિકો પ્રાણ નહીં રહેવા દઉં. અને આ હાદા ખુમાણ બોલે છે હો, આટલું જ બોલ્યા કે હે દાદા હુરજ, મરણ જીવન માણ રાખજે હે કશ્યપના દીકરા. 4.5 મહિના સુધી બાપુ દાંતણની ચીરું કરી અને જોનારા જોતા રહી ગયા અને 4.5 મહિના સુધી એક પણ ચીર ઊંધી નહોતી પડી હો. અને 4.5 મહિના પછી હાદા ખુમાણે ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખ્યા હતા. આ જીવન, આ ઉજળું જીવન, આ હાદા દા, આ હા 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 હા, ધન્ય છે આ દેશના વીરવર પુરુષોને. ભર ઉનાળે મજૂરી કરતા ખેડૂ અને આ પાઇપલાઇન નાખનાર, વાયર નાખવા માટે ખાડા ખોદનારના શબ્દો સાંભળજો હો. શું કહે છે કે અમારા પરસેવાની લીલા તો જુઓ, અમારા પરસેવાની લીલા તો જુઓ, ભર ઉનાળે લીલાછમ થતા રહ્યા. અમારા પરસેવાની લીલા તો જુઓ, ભર ઉનાળે લીલાછમ થતા રહ્યા. અમે ભર ઉનાળે ભીંજાતા રહ્યા, અમે ભર ઉનાળે ભીંજાતા રહ્યા અને તમને ચોમાહુએ ન પલાળી શક્યું, તમને ચોમાહુએ ન પલાળી શક્યું. અમે તો તડકામાં એ ભીંજાતા રહ્યા અને તમને ચોમાસું એ ન પલાળી શક્યું, તમને ચોમાસું એ ન પલાળી શક્યું. આ સાહિત્યની તાકાત છે મિત્રો. Thank you, thank you very much. મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. Thank you, thank you very much.